તો સર્વપ્રથમ ટ્રસ્ટી ઈશ્વરભાઈને વિનંતી કરું કે મહેન્દ્રભાઈ ભાંડીભાઈ આપણા પ્રમુખશ્રીનું સ્થાન અર્પણ કરી પછી શ્રી ઈશ્વરભાઈ જાની.
દ્વારકાધીશ કી જય. तेरे हवाले मेरी गाड़ी, तू जाने तेरो काम जाने। तेरे हवाले मेरी गाड़ी, तू जाने तेरो काम जाने। तू जाने तेरो काम जाने, तू जाने तेरो काम जाने। तेरे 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 हवाले मेरी गाड़ी, तू जाने तेरो काम जाने। बांके बिहारी तेरे शरणों में रखना, द्वारका वाला तेरे शरण में रखना। दया की दृष्टि हम पर भी करना, छोड़ आए सारा, तू जाने तेरो काम जाने। तेरे हवाले मेरी गाड़ी, तू जाने तेरो काम जाने। तेरे हवाले मेरी गाड़ी, तू जाने तेरो काम जाने। बोली द्वारकाधीश की जय, पुरुषोत्तमदास बापूनी जय, ब्रह्मचारी बापूनी, गायत्री मातनी, बहुचर मातनी जय। बोल नमः पार्वती पते, हर हर महादेव महादेव। આજ રોજ એકતાલીસમાં સમૂહ યજ્ઞ પરી એમાં કેટલા હશે? બટુકો એકસો છત્રીસ બટુકોને આજે જ્યારે બ્રહ્મતત્વ ધારણ કર્યું છે, બ્રાહ્મણ બન્યા છે, ત્યારે એક પવિત્રની અંદર શિવકુંજ આશ્રમ અજવાળાના પટાંગણની અંદર સંતોની હાજરીમાં પરમ આદરણીય સંત શ્રી સીતારામ બાપુ, વિશાલદાસ બાપુ, કૃષ્ણદાસ બાપુ, અમારા દાદા બાપુ તેમજ પાલીવાલ બ્રહ્મ સમાજના તમામ આગેવાનોની હાજરીમાં જ્યારે તમામ બટુકો બ્રાહ્મણ બન્યા છે, ત્યારે મારી એક ખાસ વિનંતી છે કે બ્રાહ્મણોને જનોઈ દેવામાં દીક્ષા આપવામાં આવે ત્યારે ખાસ બ્રાહ્મણને આપણા બાળકને ખાસ એ શિખામણ આપવાની, સવારમાં એક લોટો જળ સૂર્યને અચૂક ચડાવવાનો. સંધ્યા કરવાની ભૂલે નહીં, પણ સંધ્યા કરવી જરૂરી છે, પણ ન કરે તો ગાયત્રી મંત્ર અચૂક સવારમાં બોલવો જરૂરી છે. ગાયત્રી મંત્ર બોલી પછી કાંઈ પણ ઘરનું કામ કરે એ આપણા બાળકને, આપણા માતા પિતાને એ શિખામણ આપવાની.
તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે જનોઈમાં. વાલા, આ દીક્ષા લીધા પછી આપણે બધું ભૂલી જાય છીએ, આપણને કઈ યાદ રહેતું નથી. એની હિસાબે આપણી બુદ્ધિ છે ને ભ્રષ્ટ થતી જાય છે. પરમાત્મા આપણી પાસેથી ખસી જતા હોય છે. પરમાત્માની નજીક જવું હોય તો બ્રાહ્મણના સૂત્રો આપણે યાદ રાખવા જોઈએ. આપણે બ્રાહ્મણ છીએ, હાલતા ચાલતા દેવ છીએ, બ્રહ્માના મુખમાંથી આપણો જન્મ થયો છે, એ આપણે કેમ ભૂલવું જોઈએ? તો આ વિચારધારાને લઈ અને આપણે બ્રાહ્મણો ચાલવું જોઈએ. પણ આપણે આપણું બ્રહ્મ તત્વ આપણે ભૂલ્યા છીએ. શા માટે ભૂલ્યા છીએ? આપણા સંસ્કારો ધીરે ધીરે આપણે થતા જાય. આપણા ફ્રીજો ખોલીએ તો ન ખાવાની વસ્તુ, ન પીવાની વસ્તુ આપણા ફ્રીજમાંથી નીકળતી હોય છે. તો એ આપણે ખરેખર આપણા સંસ્કારોનું આપણે આપણું પતન થતું જાય છે.
પાલીવાલ બ્રહ્મ સમાજ આયોજિત એકતાલીસમો આ સમૂહ પવિત્ર યજ્ઞ પરમ વંદનીય સદગુરુ સીતારામ બાપુ શિવકુળ આશ્રમને આંગણે પધારેલા તમામ સંતો મહાનુભાવ, આપણા દશા પાલીવાલ બ્રહ્મ સમાજના પ્રમુખથી લઈ અને બધા જ આગેવાનો ખૂબ સારું એક સરાહનીય કાર્ય અહીંયા કરી રહ્યા છે. અને માત્ર ગુજરાત જ નહીં પણ આખું હિન્દુસ્તાન જેનું ગૌરવ લઈ શકે એવી એકનો પવિત્ર જનોઈ આપવાનું જે કાર્ય થતું હોય તો માત્ર ને માત્ર એ ગોહિલવાડની ધરતી ઉપર પાલીવાલ દશા પાલીવાલ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવે છે. આપણા દરેક માટે ગૌરવની વાત છે. દરેક જ્ઞાતિમાં બાળક જન્મે, દરેક સમાજમાં બાળક જન્મે, પણ એક પાલીવાલ બ્રહ્મ સમાજ બધા સમાજને આ લાભ નથી મળતો. સોળ સંસ્કારની વાતો જે આપણા શાસ્ત્રમાં લખી છે એ માત્ર ને માત્ર એક બ્રાહ્મણ સમાજને જ સોળ સંસ્કાર છે, બાકી બધાને સોળ સંસ્કાર પ્રાપ્ત નથી થતા. એવા સોળ સંસ્કારનો એક સંસ્કાર એટલે આપણો આ યજ્ઞ એકસો છત્રીસ જેટલા બટુકોને અહીંયા જનોઈ આપવાનો આપણા આશ્રયો દ્વારા, અને અહીંયા બધા વડીલોની મુરબ્બીઓની જ્યારે હાજરી છે, આપણા બધા મહાનુભાવો અહીંયા બેઠા છે, સંતોથી લઈ અને આપણા સુરેશભાઈ, કનુભાઈ, જીતુભાઈ અહીંયા મંચ ઉપર નથી બેઠા એ પણ આપણા બધા ઈશ્વરભાઈ જાનીથી લઈને ભાઈ મંચસ્થ મહાનુભાવો મંચને શોભાવે એવા વડીલો બેઠા, પણ પોતપોતાની જવાબદારી સમજી અને રાજનભાઈ બધા એની રીતે બધા ગોઠવાઈ ગયા છે, ત્યારે આપણે આપણી રીતે ગોઠવાય અને આપણા સમાજને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ખડે પગે ઊભું રહી જેની જે જવાબદારી આવે એ સ્વીકારી લે. એ જ બ્રહ્મ સમાજમાં બ્રહ્મ બ્રાહ્મણ કહેવાને લાયક છે. બાકી તો એ જન્મ મળે એનાથી કાંઈ કોઈ વિશેષતા નથી, પણ કોને કયું કાર્ય સોંપવામાં આવ્યું છે, કોને કઈ જવાબદારી સોંપવામાં આવી છે, એ જવાબદારી આપણો એક બ્રાહ્મણ એમ કે, આપણો ત્રાપસ્કર દાદો એમ કે, હું નથી જાણતો મુજને સારો કે નઠારો, પણ જેવો ગુણો એવો શું તમારો. એમ દરેક વ્યક્તિ એવું સમજી લે કે હું બ્રહ્મ સમાજનો છું, ભૂલ હોઈ શકે, હું માનવ છું, દેવ નથી. આપણો ત્રાપજકર દાદા એમ કહે છે, હું માનું છું, દેવ નથી, ભૂલ હોઈ શકે, હોઈ શકે, ક્ષમા કરો ક્ષતિ, હું તમારો છું. એમ આપણે બધા એવી જવાબદારી સમજી લઈએ કે આપણે બ્રહ્મ સમાજના છીએ, આપણને આપવામાં આવેલી કામગીરી. અહીંથી જગદીશભાઈ ઘણી બધી વાર મને ફોન કરીને એમ કહે કે આ વિડીયો બનાવશે, અહીંયા તમારે સ્વીકારવાની છે, આ તમારે કરવાનું છે, એટલે તરત જ એને કીધું, કારણ કે આ બધા જે વડીલો આપણા સમાજના જે આગેવાનો છે, જગદીશભાઈ લઈ અને એક દાદા ભીષ્મ જેવું કામ કરી રહ્યા છે, સમાજને એક સૂત્રતા દોરે બાંધવા માટેનું જે કામ કરી રહ્યા છે. આપણે સંત સીતારામ બાપુ સદગુરુ સ્થાને બેઠા છે અને એમ આવડો વિશાળ જે આશ્રમ છે એ સમાજ માટે કાયમ માટે ખુલ્લો છે. એમણે પોતપોતાની હંમેશા જવાબદારી આપણા સંતોએ એક રાખવા માટે પોતાની જવાબદારીઓ નિભાવી છે. તો આપણે પણ આપણી જવાબદારીમાં આવે એ બધું કાર્ય કરી અને આપણે એમાં સાથે સુંદર મજાનું ભવ્ય અને દિવ્ય, જેના તમામે તમામ રાજ્યો ભારત વર્ષ જેનું ગૌરવ લઈ શકે એવું જયારે એકતાલીસ ત્યારે ભાવેણા ધરતી માથે ગોઠવે ત્યારે આપણે સૌ જણ લઈ શકીએ એવા આના કાર્યક્રમને હું સત સત વંદન કરું અને.
અને સમગ્ર પરિવાર, ભાઈઓ, માતાઓ, બહેનો, બાપુ બધા વતી ઠરાવ કર્યો. જ્ઞાતિના પ્રમુખ મહેન્દ્રભાઈ બોલે, છતાં પણ જગદીશભાઈએ મને અહીંયા જે બે શબ્દો બોલવાની તક આપી છે. આટલા બધા બ્રહ્મ સમાજ અને યજ્ઞના દર્શન થાય, યજ્ઞોપવિત ધારકો ભૂદેવોના દર્શન થાય, આના માટે નાનામાં નાના કાર્ય જેમણે પણ ભોગ આપ્યો છે તમામના ભોગને બાપુ સમગ્ર વતી હું વંદન કરું છું. અને આવું આવું કાર્ય માટે સતત બધા સહકાર આપે વિનંતી. બોલીએ રામચંદ્ર ભગવાન કી.